કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ 41. CREST, crest એટલે કલગી. COLOURFUL, colourful એટલે રંગબેરંગી. FEATHER, feathers એટલે પીંછા. TO COLLECT, to collect એટલે ભેગું કરવું. TO ENJOY, to enjoy એટલે આનંદ લેવો. TO SPREAD, to spread એટલે ફેલાવવું. GRACEFULLY, gracefully એટલે મોહક. ATTRACTIVE, attractive એટલે આકર્ષણ. TO CONSIDER, to consider એટલે માનવું. GODDESS, goddess એટલે દેવી. BUILDING, building એટલે મકાન. FLOORS, floors એટલે મંજલા, માળ. principal's office, આચાર્યની office. STAFFROOM, staffroom એટલે શિક્ષક ખંડ. clerk office, ક્લાર્કની office. GROUND FLOOR, ground floor એટલે ત્રણ મંજલો. ASSEMBLY HALL, assembly hall એટલે સભાખંડ. CLASSROOMS, classroom એટલે વર્ગખંડો. LABORATORY, laboratory એટલે પ્રયોગશાળા. LIBRARY, library એટલે ગ્રંથાલય. PLAYGROUND, playground એટલે રમતનું મેદાન. TREES, trees એટલે વૃક્ષો. ONE THOUSAND, 1000 એટલે 1000. PEONS, peons એટલે પટ્ટાવાળો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.